નમસ્તે ખેડૂત મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી વાડીમાં. એમાં આપણે આગળ એક વિડીયો બનાવ્યો છે, એમાં આપણે છંટકાવ કર્યો હતો સફેદ દવાનું, દવાનું સફેદ આવે એમાં. એમાં જોઈ દો, આપણે વિશાલભાઈ પાસે જાણીએ. જો વિશાલભાઈ, શું છે, કેમ છે રિઝલ્ટ સફેદ દવાનું?
સફેદ દવાનું રિઝલ્ટ નથી બરોબર.
વિશાલભાઈને એવું કેવું છે કે એનું જો રિઝલ્ટ નથી સફેદ દવાનું બરોબર ખાસ.
આપ જોઈ શકો છો, આ જો દવા છાંટ્યા પછી પણ આ મૂળ મેલે છે ખડ. નકર આ ખડ બધું બળી જવું જોઈએ રિઝલ્ટ હોય તો.
હા હા
આમાં રિઝલ્ટ જ નથી. આ જો પણ આ જાહેર પણ નથી બળી. જો નવા નવા મૂળિયા મેલ્યા છે. આ બધા લે છે, હે મૂળ બળી જાય છે આને.
હા
હે મૂળાને પણ કાંઈ અસર નથી. આ સફેદ દવાનું રિઝલ્ટ જોઈ શકો.
હા તમે જોઈ જો, આ સફેદ દવાનો રિઝલ્ટ છે.
આ દામાનું સફેદ છે. કાંઈ રિઝલ્ટ નથી અને માંડવીને નુકસાન કરે છે. આનાથી માંડવી પીળી પડી જાય છે.
ના ના, બહુ દવાનું પ્રમાણ વધે તો કેવર આવે છે, નકર વાંધો નહીં આવતો. તમે જોઈ જો, આમાં ખડ જો ઝીણું ઝીણું પણ બળ્યું નથી. ને જો આ ઉખડ એ એમનેમ છે, તમે જોઈ જુઓ. ને જો આપણે આ દવા મારી શકીએ દદામાંની, તોય આપણે અત્યારે પારવાનું શરૂ કરી દીધું છે.
આ તમે જોઈ શકો છો છે મૂળ, જો કાંઈ અસર નથી, હાવ લીલું ઘાસ.
આપણે જો અહીંયા પારવાના દાળિયા કરી દીધા છે ને આ હે મૂળ જોઈ જુઓ, એમનેમ લીલું લીલું ઊભું છે. આપણે આવું રિઝલ્ટ છે ભાઈ અદામાનું, સફેદ દવાનું. ને આવા નવા આપણા વિડીયો આવતા રહેશે. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. ખેડૂત મિત્રો,
વધુ માહિતી માટે અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અમારી યુટ્યુબ ચેનલને, અને તમને અમે વધુ વધુ
જાણકારી આપતા રહીશું અમે આવી ને આવી ખેડૂત મિત્રો.